ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે કર્મ પ્રવૃત્તિમાં મહત્વનો ભાગ સ્વભાવ પ્રકૃતિ ભજવે છે અને તેથી ભગવાને અર્જુનને કહ્યું કે પ્રકૃતિ તને કર્મમાં જોડી દેશે. હવે આ જ વાતનું વિવેચન કરતા ભગવાન આગળ કહે છે, સ્વભાવજેન કૌંતેય નિબદ્ધસ્વેન કર્મણા કર્તુમ નેચ્છસી યન્મોહાત કરિષ્યસ્ય વશોપી તત. હે કૌંતેય, પોતાના સ્વભાવજન્ય કર્મથી બંધાયેલું તું મોહને કારણે જે યુદ્ધ નથી કરવા ઈચ્છતો તેને પણ તારી ક્ષાત્ર પ્રકૃતિને વશ થઈને કરીશ. અહીં ભગવાન ફરીથી સમજાવે છે કે તારો સ્વભાવ પ્રકૃતિ યુદ્ધના છે, તેનાથી તું બંધાયેલો છે, પણ મોહવશ યુદ્ધ નહીં કરું એવો આગ્રહ કરીને યુદ્ધથી વિમુખ થઈશ તો પણ તું તારા સ્વભાવને આધીન થઈને યુદ્ધ કરવાનો જ છે. તારી પ્રકૃતિ તને યુદ્ધ તરફ દોરી જશે, પરંતુ મારો આશ્રય ન લેવાથી તારામાં અહંકાર રહેશે, જેથી વિહિત કર્મ પણ બંધનકારક બની જશે. પરંતુ મારો આશ્રય લેવાથી અહંકાર રહેશે નહીં અને કર્મ બંધન ઉત્પન્ન કરશે નહીં. અને હવે કાર્ય પ્રવૃત્તિનું એક નવું કારણ બતાવતા ભગવાન કહે છે, ઈશ્વરઃ સર્વભૂતાનાં હૃદ્દેશેર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. હે અર્જુન, ઈશ્વર સંપૂર્ણ પ્રાણીઓના હૃદયમાં રહે છે અને પોતાની માયાથી શરીરરૂપી યંત્ર પર આરૂઢ થઈને સંપૂર્ણ પ્રાણીઓને ભ્રમણ કરાવે છે. કર્મની પ્રવૃત્તિ ત્રણ રીતે થાય છે. જીવાત્મા સ્વતંત્ર કર્તા હોવાથી પોતાની ઈચ્છા પ્રમાણે કર્મો કરે છે. જીવાત્મા પોતાની પ્રકૃતિ સ્વભાવ પ્રમાણે કર્મો કરે છે. સ્વભાવ ગુણોથી બંધાય છે, તેથી ગુણો જ કર્મ પ્રવર્તક છે. અને ઈશ્વર જ ચકડોળની માફક બધા જીવોને ભ્રમણ કરાવે છે, અર્થાત ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કાર્ય થાય છે.
આ ત્રણેય પરિબળો પરસ્પર વિરોધી દેખાય છે, કારણ કે જો જીવાત્મા કર્મ કરવામાં સ્વતંત્ર છે તો પ્રકૃતિની કે ઈશ્વરની પરાધીનતા કેવી? અને જો બધું ઈશ્વરની ઈચ્છાથી થાય છે તો પછી જીવાત્માની કર્મ કરવાની સ્વતંત્રતા ક્યાં રહી? આવી સ્થિતિમાં આ શ્લોકમાં બે ત્રણ શબ્દો બહુ મહત્વના બની જાય છે, જેમાં પ્રથમ શબ્દ છે હૃદ્દેશે. ઈશ્વર બધા પ્રાણીઓના હૃદયમાં રહે છે, અર્થાત ઈશ્વર સર્વવ્યાપક છે. બીજું છે યંત્રારૂઢાની. યંત્ર એટલે ચકડોળ. જેમ ચકડોળમાં બેઠેલા લોકો ચકડોળ ફેરવનારાની યોજના પ્રમાણે ફરે છે, તેમ બધા જીવાત્મા પરમાત્માની ઈચ્છા પ્રમાણે વિશ્વ ચકડોળમાં ફર્યા કરે છે. આખું વિશ્વ એક યોજના પ્રમાણે ચકડોળમાં ઘૂમી રહ્યું છે. તો આપણને પ્રશ્ન થાય કે આમાં જીવાત્માની સ્વતંત્રતા ક્યાં રહી? જીવાત્મા સૂર્યોદય કે સૂર્યાસ્તને ન અટકાવી શકે, પરંતુ સૂર્યાસ્તના સમયે એક દીવડો પ્રગટાવીને પોતાને જરૂરી પ્રકાશ તો મેળવી જ શકે. જીવાત્મા ઠંડી, ગરમી, વરસાદને રોકી ન શકે, પણ તેનાથી બચવાના ઉપાયો તો કરી જ શકે. આ તેની કાર્ય સ્વતંત્રતા છે. હવે ત્રીજો શબ્દ છે માયા, અર્થાત માયા દ્વારા. ઈશ્વર જાતે કશું કરતો નથી, પણ તેની માયા બધું કરાવે છે. આ માયા મહાન શક્તિ છે, જે ઈચ્છે ત્યારે મહાવિનાશ નોતરે અને ઈશ્વર ઈચ્છાથી સર્જન પણ કરે. આમ સર્જન અને વિસર્જન એ ઈશ્વરનું કાર્ય છે અને ભગવાન સર્વ પ્રાણીઓને તેમના સ્વસ્વભાવ પ્રમાણે કર્મ કરવાની પ્રેરણા કરતા રહે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.